સામે આવી રહ્યા છે અમરેલી જાફરાબાદ ખાતે બે ખલાસીઓના મૃતદેહ સરકારી દવાખાને પીએમ માટે લવાયા જાફરાબાદના દરિયામાં ખલાસી લાપતાનો મામલો દરિયામાં તુફાનના કારણે અગિયાર ખલાસીઓ લાપતા થયા હતા કોસ્ટગાર્ડની મદદથી બે ખલાસીના મૃતદેહ મળી આવ્યા માછીમારોમાં શોકનો માહોલ બે મૃતદેહ જાફરાબાદ સિવિલમાં લવાતા લોકોના ટોળા હોસ્પિટલમાં જોવા મળ્યા ભાવુક દ્રશ્યો પણ જોવા મળ્યા હતા સ્થાનિક ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સાંસદ ભરતભાઈ સુતરિયા તેમજ પોલીસ અધિક્ષક સંજય ખરાત એએસપી જયવીર ગઢવી પ્રાંત અધિકારી બરાસરા મામલતદાર લકુમ ભાવેશભાઈ સોલંકી મનહરભાઈ બારૈયા હમીરભાઈ સોલંકી સંદીપભાઈ શિયાળ તેમજ કોળી ગ્યાતિના આગેવાનો તેમજ અન્ય સમાજના આગેવાનો સહિત લોકોના ટોળે ટોળા સરકારી દવાખાને ઉપસ્થિત રહ્યા રિપોર્ટર સંજય વાઘેલા અમરેલી જાફરાબાદમાં એક દુઃખદ ઘટના બની હતી જેનામાં અગિયાર જે ખલાસીઓ છે એ દરિયામાં લાપતા હતા કોસ્ટગાર્ડની મદદથી એનામાંથી જે બે ડેડ બોડી છે એ રિટ્રીવ કરવામાં આવેલી છે આ બ ડેડ બોડીઓને સીએસસી ખાતે લઈ આવી એમની આઈડેન્ટિફિકેશન કરવામાં આવેલી છે અને બંને બોડી ડેડ બોડીનું આઈડેન્ટિફિકેશન થઈ ગયું છે ઇન્ક્વેસ્ટ અને પોસ્ટમોર્ટમની કાર્ય છે આ ડેડ બોડીઓ સુપ્રદ કરવામાં આવશે અને જે બીજા પણ છે એમની સર્ચ ચાલુ જ હશે જેવી રીતના મળતા આવશે એવી રીતના એમને પણ સુપ્રદ કરવાની કાર્યવાહી ચાલુ જ છે ખૂબ જ

સરકારશ્રી પાસે જે વ્યવસ્થા સરકારશ્રીએ કરી જે તંત્રએ કરી એનો પણ અમે આભાર માનીએ છીએ હેલિકોપ્ટરની સુવિધા મળી શીપની સુવિધા મળી અને શીપને સફળતા પણ મળી પણ હજુ પણ જ્યારે નવ જણા લોકો જે મિસિંગ છે શીપદાણના અધિકારી સાથે બેઠીને અમે ચર્ચા કરી અને એવી પણ સ્થિતિને ગંભીરતાપૂર્વક અમને બધી ધ્યાન ઉપર મૂકવું એવે જે વર્ણન કર્યું એ વર્ણન અમને પણ શોખ થાય કે જે સ્થિતિએ એ લોકોએ કામ કર્યું છે એ સ્થિતિ એ લોકોને જ પૂછી શકાય પણ હું એનો ફરીથી એકવાર આભાર માનીશ કોસ્ટગાર્ડનો અને સાથોસાથે અપેક્ષા પણ રાખીશ કે હજુ જણ જે મિશિન છે તમે આ ઘરના એના ઘરના લોકોની એની વેદના આપે પ્રત્યક્ષ જોઈ છે જેના ઘરમાં આ બનાવ બાય ન હોય એને સ્થિતિ એની ખબર હોય આપણે તો કાંઠે બેઠા છીએ જેના ઘરના વ્યક્તિ ગયા હોય એને એનું દુઃખ એના પર જે આભ ફાઈટું છે ભગવાન એને શક્તિ આપે એના પરિવારને શક્તિ આપે કે જે એના પર દુઃખ લીધું છે એને શક્તિ આપે તે માટે એ લોકો બહાર નીકળે પણ હજુ પણ અમારા જે નવ લોકો મશીન છે એના માટે કવાયત ચાલુ છે અને વહેલામાં વહેલી તકે સુરક્ષિત મળી જાય એવી ભગવાન પાસે પ્રાર્થના કરે અત્યારે દરિયાની સ્થિતિ શું છે